જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ધાર્મિક દ્રષ્ટિએ કુંભમાં સ્નાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. હાલમાં કુંભ મેળો ચાલી રહ્યો છે. આ દરમિયાન જો આપણે કુંભ સ્નાન પ્રયાગરાજ ના જઈ શકીએ તો ઘેરે જ કુંભ સ્નાન કરી શકીએ છીએ. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે કુંભ મેળા દરમિયાન નદીઓ અમૃતમાં ફેરવાઈ જાય છે. મિત્રો, જો તમે ઘરમાં જ કુંભ સ્નાન કરવા ઈચ્છતા હો ને પુણ્યની પ્રાપ્તિ કરવા માટે આ અમૃત સ્નાન કરવા માંગતા હો તો તમે આ વિડીયોમાં જાણી શકશો કે ઘરે કુંભ સ્નાન કેવી રીતે કરવું અને ઘરે બેઠા પુણ્યની પ્રાપ્તિ કેવી રીતે કરી શકાય. જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આ વિડીયોની માહિતી ગમે તો આગળ લાઇક શેર કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો શરૂ કરીએ આ વિડીયો. મહાકુંભ સ્નાન કરવાથી શારીરિક શુદ્ધિ તો થાય જ છે, સાથે સાથે તેના આત્માની પણ શુદ્ધિ થાય છે. એવું પણ માનવામાં આવે છે કે કુંભમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો તમારા ઘરની નજીક નદી હોય તો નદીમાં મહાકુંભ સ્નાન કરી શકો છો. જો તમારી પાસે નદી છે તો ત્યાં જઈને સ્નાન કરી શકો છો. જો તમારી આસપાસ કોઈ પવિત્ર નદી ન હોય તો ઘરમાં નહાવાના પાણીમાં ગંગા જળ ભેળવીને સ્નાન કરો. આના દ્વારા પણ વ્યક્તિ પુણ્ય પ્રાપ્તિ કરી શકે છે. સ્નાન કરતી વખતે ગંગા ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી જલેસ્મિત સન્નિધિ કુરુ મંત્રના જાપ કરવું ને મનમાં એવું સમજવું, આપણે ગંગા પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ એવું સ્મરણ કરવું. પગથી શરૂ કરીને નીચેથી ઉપર સુધી પાણી રેડવું. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો. તમારા મનપસંદ દેવતાનું ધ્યાન કરો. ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્રનો પાઠ કરો. સ્નાન કર્યા પછી દાન કરો. ગરીબોને ભોજન, કપડાં અને જરૂરી વસ્તુઓનું દાન કરો. ગાયને ચારો ખવડાવો. તુલસી માતાને જળ અર્પિત કરો. સાત્વિક આહાર લો અને ડુંગળી લસણનું સેવન ન કરો. એ સમય દરમિયાન મન પણ શુદ્ધ રાખો. પછી ભગવાનની પૂજા કરો. જો તમે મહાકુંભ ન જઈ શકો તો આ રીતે ઘરમાં પણ અમૃત સ્નાન કરીને પુણ્યની પ્રાપ્તિ કરી શકો છો. જો આ જાણકારી તમને ગમે તો આગળ લાઇક શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલા વિડીયોની માહિતી મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.